ગિરનારની લીલી પરિક્રમાને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. સાધુ સંતો અને વહીવટી તંત્રના અધિકારીઓએ આ સ્થળ, આ રૂટનું નિરીક્ષણ કર્યું છે અને હવે તેમણે એક મોટો નિર્ણય લીધો છે. વિગતવાર વાત કરવી છે, શું છે નિર્ણય તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે ચારે તરફ કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોને પણ નુકસાન થયું છે. સરકારના મંત્રીઓ પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં દોડી ગયા છે અને ગિરનારમાં જે પ્રકારે પરંપરાગત આ લીલી પરિક્રમા યોજાય છે અને જે આ વરસાદ વરસ્યો છે, આ વરસાદના કારણે આ રૂટ છે, આ રૂટ પર ચાલી શકાય તેવી પરિસ્થિતિ પણ રહી નથી. અને આજે વહીવટી તંત્રના અધિકારીઓ, સાધુ સંતોએ આ રૂટ છે, આ રૂટનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યાર પછી હવે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને ગિરનારની લીલી પરિક્રમાની જે યાત્રા હતી, જે લોકો જવાના હતા તે અત્યારે સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે અને આ મામલે પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આપ સર્વે જાણો છો એમ આગામી ટૂંક સમયમાં આપણે લીલી પરિક્રમા યોજવા માટેનું સંપૂર્ણ આયોજન કરી લીધું હતું. ગઈ પચીસમી તારીખે અમારી ટીમ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ જે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને એના લીધે પરિક્રમાના જે પણ રૂટ છે એ ધોવાઈ ગયા છે. કાદવ કીચડ ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગયું છે. જ્યાં સીસી રસ્તા કે સીડી છે ત્યાં પણ લીલ જામી છે. સાઈડના જે રસ્તા જ્યાં પથ્થર વગેરે હોય એની પર પણ લીલ જામી છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો માટે આ રૂટ ઉપર ચાલવું ખરેખર ખૂબ જ કઠિન થઈ ગયું છે. જો મોટી સંખ્યામાં લોકો અંદર જાય અને ફસાય તો તંત્ર માટે પણ એમને બચાવવા માટેની ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. એટલે જે છેલ્લી પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે મેં આપ સર્વેને જણાવ્યું હતું કે આપણે એકત્રીસ તારીખ સુધી આમાં રાહ જોઈએ, ત્યારબાદ જે પરિસ્થિતિ હોય એ જોઈ અને નિર્ણય કરશું. એટલે આજે એકત્રીસ તારીખે આપણે સ્થાનિક પૂજ્ય સાધુ સંતો, આપણા એમપી શ્રી, એમએલએ શ્રી, ઉતારા મંડળના પ્રતિનિધિ શ્રી, અધિકારીગણ તમામ સાથે આજે એક રૂટનું ઇન્સ્પેક્શન કર્યું અને એના આધારે જણાય છે કે પરિસ્થિતિ ખરેખર ખૂબ વિકટ છે અને એટલા માટે નિર્ણય કર્યો છે કે આ વખતે આ પરિક્રમા જે છે એ આપણી પરંપરા છે અને વર્ષોની આ પરંપરા જે છે આપણે જાળવી રાખીએ એના માટે પ્રતિકાત્મક રૂપે કરવાનો એક તમામને સાથે લઈ અને સાધુ સંતોની સહમતિથી આપણે આ નિર્ણય કર્યો છે. એટલે મારી ખાસ વિનંતી છે કે આ વખતે આપણે આ પરિક્રમાને માત્ર પ્રતિકાત્મક રૂપે જ કરીએ અને જે પણ લોકો આમાં આ પરિક્રમામાં આવવાનું આયોજન કરી રહ્યા હતા એમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપ આ આયોજન છે એ હાલ પૂરતું જે છે એ આ વર્ષ પૂરતું આપ ટાળશો અને અત્રે જે વહીવટીતંત્ર વ્યવસ્થા કરે છે, જે વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે એમાં આપને સહકાર આપશો એવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે.
આમ જે પ્રકારે આ ગિરનારની લીલી પરિક્રમા દર વર્ષે યોજાતી હોય છે તે અત્યારે આ રૂટ અને જે પ્રકારે વરસાદ વરસ્યો છે તેને લઈને વહીવટી તંત્ર અને સાધુ સંતોએ તેનું નિરીક્ષણ કર્યા પછી નિર્ણય કરતા હવે સ્થગિત કર્યો છે અને પ્રતિકાત્મક રૂપે જે પ્રકારે આ સાધુ સંતો અને કેટલાક લોકો છે તે પ્રતિકાત્મક રૂપે આ લીલી પરિક્રમા છે તે કરવાના છે, પરંતુ સામાન્ય લોકો માટે હવે આ યાત્રા છે તે સ્થગિત કરી દેવાનો નિર્ણય સાધુ સંતો અને વહીવટી તંત્રએ લીધો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.